લાઈનની પાછળ રાખજો. હાથ પાછળ, હાથ પાછળ રાખી દો, હાથ પાછળ, હાથ પાછળ, હાથ પાછળ બધાના. રેફરી, રેફરી, રૂપાબેન.
સાહેબ, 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 સાહેબ.
શાબાશ, સરસ, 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 ખૂબ સરસ બેનો, ખૂબ સરસ. હા, મમતાબેન નીકળી ગયા. શાબાશ, સરસ, સરસ. ચાલો, આ બે બહેનો નીકળી ગઈ. આ મીરાબેન આવી ગઈ. બે જ લેવાના છે. હાથ પાછળ, હાથ પાછળ, જો હાથ પાછળ, હાથ પાછળ.
એટલે હાલે બે જણા સિક્કા લઈને આવી. વાહ.
શાબાશ, ખૂબ સરસ, ખૂબ સરસ.
દરરોજ માણસે શ્રમ કરવો જોઈએ. આપણે ધીરે ધીરે શ્રમમાંથી નીકળતા ગયા છે અને ઓફિસ અને ટેબલ એના આપણે આદી થયા છે.
આજે બીજાની વાત કરતાં પણ હું જ કુલપતિઓ પણ ઓફિસમાં બેહે સેન્ટ્રલ એસી, એને આ નાની મોટી ગરમી અત્યારે તમે હું સહન કરી રહ્યા છે એ પણ એ કરી નથી શકતો, કારણ કે એની રેઝિસ્ટન્સ પાવર છે એ ઘટતો જાય છે. મારું તમને બધાને કહેવાનું છે કે બહેનોએ છ થી આઠ હજાર સ્ટેપ દરરોજ ચાલવા જોઈએ, ભાઈઓએ આઠથી દસ હજાર સ્ટેપ દરરોજ ચાલવા જોઈએ, દરરોજ પ્રાણાયામ કરવા જોઈએ, આપણી યોગિક ક્રિયાઓ દરરોજ તમારું મન સમૃદ્ધ રાખવા માટે સદભાવનાનો જ વિચાર કરવો જોઈએ. દુર્ભાવ આવે તો પણ એને હટાવવો જોઈએ, કારણ કે દુર્ભાવથી તમે પ્રભાવિત ન થાવ એવું ન બને. પણ એ આવે છે એની તમને સમજ હશે તો જવામાં એટલી જ એની સ્પીડ રહેશે, પણ જો આવે છે એની તમને ખબર નહીં હોય તો એ તમારો અહંકાર પેદા કરી દેશે. એ તમને પદ, પ્રતિષ્ઠા, પૈસો, આ વ્યવસ્થાઓ એ એટલી બધી તમને પ્રભાવિત કરશે કે તમે શ્રમનું મહત્ત્વ ભૂલી જાયો અને તમે ભોગ અને પ્રમાદના મહત્ત્વની અંદર આગળ વધતા જશો. ભોગ અને પ્રમાદ એ કોઈને જીવવા નથી દેતો, એ વિકાર છે. એ આપણે વ્યવસ્થામાં હોય તોય અને વ્યવસ્થામાં ન હોય તોય સતત ચિંતા કરવી જોઈએ કે હું મારા શરીરને સારું રાખવા માટે હું પોતે પ્રયાસ કરું. જે માણસ પોતાના શરીરનું નથી કરી શકતો એ બીજાનું કલ્યાણ કરી શકે નહીં, એ પ્રી કન્ડિશન છે. જેને પોતાની ચિંતા કરી છે અને પોતે એમાંથી આગળ નીકળ્યા છે એ જ બીજાનું રક્ષણ કરી શકે. એટલે યુદ્ધની સ્થિતિની અંદર પડકાર સામે પડકાર એ જ રક્ષણની બેસ્ટ સ્ટ્રેટેજી છે, એવું દુનિયા આખીના લોકો કહે છે. પડકાર સામે સરેન્ડર થવું એ એની રક્ષણની નીતિ નથી. અમે મહાવીરસિંહની ઘણી વખત કહીએ છીએ યુનિવર્સિટીમાં પણ કે લલકાર સામે લલકાર જ તમારા માટેનું ઉમદા ઉદાહરણ છે. જો આપણે ખોટું ન કરતા હોય તો કોઈથી નિર્ભય તમારે રહીને કામ કરવું જોઈએ, અને નિર્ભય રહેવા માટે તમારું મન, શરીર અને બુદ્ધિ એ ત્રણેય પ્રકૃતિના કામ છે. એને સારા આયોજનથી, યોગ અભ્યાસથી તમે એને સારે રસ્તે વાળી શકો છો. અને એટલા માટે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ આને આખા દેશમાં એક ઝુંબેશ તરીકે એ લીધી છે. અને ઝુંબેશ એટલે ભારતનો દરેક માણસ એ મજબૂત બને, સશક્ત બને અને રાષ્ટ્રને વિકસિત કરવું હશે તો જો યુવાન છે એ ડગુમગુવાળો હશે તો પચીસ વર્ષ પછીનો યુવાન એ લગભગ પચીસ વર્ષે ઘરડો થઈ ગયો હશે, એને ડાયાબિટીસ હશે, એને બ્લડ પ્રેશર હશે. ચાલીસ ટકા જે આપણે બજેટ છે એ એની પાછળ ખર્ચ કરવામાં આવશે, વિકાસ તરફ નહીં થાય. એટલા માટે અત્યારથી જાગી જવાની જરૂર છે. એટલે ગુજરાતના આપણા મુખ્યમંત્રી સન્માન્ય ભૂપેન્દ્રભાઈની પણ ઈચ્છા છે કે તમે જોજો કે ચાલતા હોય ત્યારે એક યુવાનને શરમાવે એવું ચાલે છે. આપણે ચાલતા હોય તો લહેર કરતા કરતા માંડ માંડ પગ આપણા ઉપડે છે.
મારે તમને કહેવાનું છે કે આ પગને તમે ટ્રેનિંગ આપશો તો તમે કહેશો તો હનુમાનજી જેવો કૂદકો મારવાની ક્ષમતા તમારા બધામાં છે. સવાલ માત્ર એટલો જ છે કે તમારી અંદરની ઈચ્છા શક્તિ, તમારી ઈચ્છા શક્તિ હશે કે મારે મજબૂત રહેવું છે, શારીરિક રીતે સારું રહેવું છે, તમને દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકે. અને તમે નક્કી કરી લીધું છે કે આ જીવન મળ્યું છે, આમાં મોજ શોખ કરી લો, પછી પાછું મળે ન મળે કોને બીજા ભાવની ખબર છે, તો તમારે બીજું કંઈ કરવાનું નથી, છે અહીંયા બરોબર છો તમે. એટલા માટે આપણા પ્રધાનમંત્રી, આપણા મુખ્યમંત્રી, ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવી સાહેબ, એણે આ કે એકે એક કોલેજ અને સ્કૂલ એની અંદર આજે આ સેલિબ્રેશન ગયા વખત કરતા આ વખતે જુદું થયું, જોયું ને?